તમને ખબર હોય તો જુનાગઢમાં બહાઉદ્દીનની કોલેજ પણ આવેલી છે, જે આ નવાબના નામ
પડે. જો ટૂંકમાં મિત્રો, આ જે છે ને એ મેન વસ્તુ આની અંદર જ છે. જો જોઈ લો, લખેલું પણ છે. જો મિત્રો, જય માતાજી, જય દસરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં બધા. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે આવી ગયા છે જુનાગઢમાં અને જાપાનના સાહેબ સાથે. જાપાનના સાહેબ અને હું ફક્ત ને ફક્ત જુનાગઢ ફરવા માટે આવી ગયા છે. તો સૌ પ્રથમ આપણે આવી ગયા છે, ક્યાં આવ્યા ભાઈ આપણે?
મોહબ્બતનો મકબરો.
મોહબ્બતના મકબરામાં આવી ગયા છે,
જે જુનાગઢનો નવાબ હતો, તમને ખ્યાલ હોય તો.
જુનાગઢના નવાબ જે હતા.
આ જો
અને અહીંનો મકબરો જે નવાબનો છે એ એકવાર તમે જોઈ લો, અને કેવડું મોટું બાંધકામ છે એ પણ તમે એકવાર જોવો, કેટલું બારીકીથી કામકાજ કર્યું છે.
આ એની કબર.
અને આ એની કબર છે. અને ઉપર તમે જો કઈ રીતના સુશોભન કરેલું છે, અને એકદમ પથ્થરની કોતરણીમાં પથ્થરની કોતરણી કરેલી છે અને ઝુમર આકાર આપેલો છે. ઉપર દેખાય છે, આ જોઈ લ્યો, ઝુમરનો આકાર આપેલો છે, એ પણ પથ્થરમાંથી જ બનાવેલ છે.
મિત્રો, તમે વિચાર કરો, પેલા એટલા વર્ષો પહેલાનું જો આ બાંધકામ ખાલી પથ્થર વગર સિમેન્ટ વગર ચૂનો કંઈ પણ વગર રેતી વગરનું આ બાંધકામ તમે જોઈ શકો. આવી સારી રીતે એટલું.
અને આ છે આપણા જાપાનના સાહેબ. અને આ તમે જોઈ લ્યો, આ આરસ પહાડમાંથી બનેલ છે. અને આ છે દરવાજો, જોઈ લ્યો. આમ આમ મિત્રો, હજી તો આપણે હજી હજી આવ્યા જ છીએ. એકવાર આનું તમે બાંધકામ તમે જોવો, કેટલું મસ્ત રીતના બાંધકામ કરેલું છે એ કે એની વાત જ જવા દ્યો મિત્રો. અને આમાં
કાંકરોય નથી એનું, એટલા વર્ષ થઈ ગયા તો જો આમ.
બોલો, આના વર્ષોના વર્ષો થઈ ગયા છે. અને સાઈડમાં તમને ફોટો દેખાડું, આની જે વિસ્તૃત માહિતી તમે જોઈ લ્યો. અને અહીંયા હજી જવાનું આપણે બાકી છે, ત્યાં પણ એકવાર જઈ આવીએ. આ શું છે એ ખ્યાલ નથી મિત્રો, આને શું કહેવાતું હોય તો તમને ખબર હોય તો કમેન્ટ કરી શકો છો. અને અહીંયા કંઈક જોઈ લ્યો, લખેલું પણ છે. જો, જે આપણે ઉર્દુ ભાષા કહેવાય એમાં લખેલું છે,
પાલી ભાષામાં.
પાલી નથી, ઉર્દુ છે. આ મુસ્લિમ લોકોની ભાષા છે મિત્રો. આ જોઈ લ્યો, અહીંથી પહેલેથી તમે એનું બાંધકામ જોવો, જોઈ લ્યો મિત્રો, આને કેટલા વર્ષો લાગ્યા હશે આ બનાવતા. જો, એ પણ એવડું ઊંચું ઊંચું બધે લખેલું જ છે માહિતી કે આ કોણ છે ની. જો, ચાલુ જ છે ભાઈ.
હે, અને આમાં સાઈડમાં અત્યારે લાઇટ ફિટિંગ પણ કરેલું છે. આ એકવાર બહારથી તમે નજારો જોવો એકવાર. રાતે આમાં લેઝર શો થાય છે, ફરતી કોઈ લેઝર મારેલી છે, જે તમને આ દેખાતી છે ને એ છે. આ જોઈ લ્યો. અને આ રીતના લોકેશન કંઈક છે, બરાબર? જોઈ લ્યો એકદમ. તમે આવ્યા હોય તો આ જગ્યા તમને કહી દઉં, રેલવે સ્ટેશનની બાજુમાં સરદાર ચોક પાસે, સરદાર દરવાજાની પાસે જ છે આ સાવ. તમે જોવા આ જોઈ લ્યો, આપણે જે અંદર મુલાકાત લેવા ગયા હતા બહારથી કેવું દેખાય જોઈ લ્યો. આનું બાંધકામ તમે એકવાર જોઈ લ્યો, કોતરણી તમે એકવાર જોઈ લ્યો કેવી મસ્ત રીતના છે. અને આ આપણે શું કહેવાય, જે કુતુબ મિનાર છે એમાં સીડીઓ હોય ને એ રીતના આ પણ મિનારા કહેવાય છે. આની ઉપર તમે ચડી શકો છો ઉપર સુધી, જોઈ લ્યો. ને અહીંયા પણ કંઈક લખેલું છે અને અહીંયા પણ તમે જો.
જો મિત્રો, આ દીવાન બાઉદ્દીનભાઈ મકબરા હે, જે એમના મૃત્યુની આ કબર છે. તમને ખબર હોય તો જુનાગઢમાં બાઉદ્દીનની કોલેજ પણ આવેલી છે, જે આ નવાબના નામ ઉપર જ આવેલી છે. તમે ઘણીવાર નામ નામ સાંભળ્યું પણ હશે, બાઉદ્દીનની કોલેજ, એ આ રાજાના નામ ઉપરથી જ કોલેજ છે મિત્રો.
અને આ એનું લખાણ છે, આમ આ એનું લખાણ છે, તમે વાંચી લ્યો મિત્રો, એટલે વિડીયો ઊભો રાખીને વાંચી લ્યો, બરાબર? તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ અંદર અને અંદર શું છે એ એકવાર આપણે જોઈ લઈએ. અહીંયા જોઈ લ્યો, એટલું બધું લખાણ આમાં લખેલું છે મિત્રો, પણ આપને આમાં કંઈ આવડે નહીં, કેમ કે આ બધું રહ્યું ઉર્દુ ભાષામાં. આ પણ મિત્રો લોખંડ છે આ. જોઈ લ્યો, પેલા અહીં તમે ફરતી ગોર દેખાડી દઉં, જોઈ લ્યો.
બાંધકામ તો જો, મને તો એ વિચાર આવે.
આમાં બધે લખેલું જ છે મિત્રો, પણ આપને આમાં કંઈ વાંચતા આવડે નહીં. લખેલું તો છે ભાઈ, આપને કંઈ ખબર ન પડે. અને આ છે કેની?
બાઉદ્દીન નવાબ બાઉદ્દીન.
બાઉદ્દીનની, બાઉદ્દીન નવાબ હતો, એની કબર. બોલો, એ બાઉદ્દીન સાહેબને અહીં દફનાવેલ છે. વાત માનો મિત્રો, વર્ષો થઈ ગયા. અત્યારે આ જગ્યાને કદાચ આપણે કાઢીએ ને તો અહીંથી નીકળે, બોલો, એના અવશેષો.
બારી તમે જો મિત્રો, પથ્થરમાંથી બનાવેલી બારી છે, તમે જો.
હાયલા આરસ પહાડના પથ્થરમાંથી બનાવેલી છે આ બારી. બોલો મિત્રો,
જે અત્યારનો કારીગર પણ ના બનાવી શકે એ બારીનું બાંધકામ છે. તમે જોવો તો આ પથ્થરમાંથી આ પથ્થરમાંથી બારી બનાવી એટલે તમે આ જો આ પથ્થરને કોતરી.
અત્યારે કોઈ બનાવી જ ના શકે. એટલે વિચાર કરો, જોઈ લો કેમ છે મિત્રો. ફોટા પડી. મિત્રો, આ બારીની ડિઝાઇન તમે જોઈ લો, બરાબર? તમને એમ છે કે આવી ડિઝાઇન તો કરી શકે, પણ એકવાર આ ડિઝાઇન તમે જોઈ લો. અત્યારે આપણે ડિઝાઇન જે કરીએ છીએ ને મિત્રો, એ કદાચ કઈ રીતના કરે, આ બધું અલગ અલગ કરીને ફિટિંગ કરે. આ ડિઝાઇન તમે જોઈ લો, એકદમ પાણકામાંથી બનાવેલી છે, આરસ પહાડના પથ્થરમાંથી બનાવેલી છે કોતરીને. વિચાર કરો તૈયારના કારીગર કેટલા કુશળ હશે આ પથ્થરની કોતરણી કરવામાં. ડિઝાઇન ફેર કરી નાખે, જોઈ લ્યો કાયદેસર. આ બંને એક સાથે ડિઝાઇન જોઈ લ્યો. એટલે મિત્રો, જુનાગઢમાં તમે કદાચ આવો ને ફરવા માટે, તો ઓછામાં ઓછા ચારથી પાંચ દિવસ વયા જાય ને તોય તમે આખું જુનાગઢ ના ફરી શકો. એટલું જુનાગઢમાં જાણ્યા જેવું અને જોયા જેવી વસ્તુ છે.
અમદાવાદમાં કેવી રીતે ઝૂલતા મિનાર આવે એવી રીતે જો મિનાર.
ને અહીંયા પણ કાંઈક છે મિત્રો,
રોડ પર જવાની મનાઈ છે.
પણ શું છે એ ખબર નથી. અને અહીંયા ઉપર જવાની બિલકુલ મનાઈ છે મિત્રો, છતાં પણ આપણે થોડેક સુધી જવાનો પ્રયાસ કરશું. આમાં પણ બારીની સિસ્ટમ આપેલી છે, અંદર કાંઈક વિચિત્ર પ્રકારનો છે. એટલે આ શું છે, આ શું છે? આ મિત્રો જોઈ લો, ગુફા જેવું કંઈક છે, અંદર શું હોય ખબર નહીં. બરાબર, બધું અંડરગ્રાઉન્ડ છે બધું.
એ જો અંદર ચોખ્ખું દેખાય.
ત્યાં મારે દેખાય. અને અહીં જોઈ લો તમે, અહીં કંઈક છે તો ખરા મિત્રો, પડઘા પડે જો. ટૂંકમાં મિત્રો આ જે છે ને એ મેન વસ્તુ આની અંદર જ છે. જો આ તો ઉપર ખાલી આ બધાને દેખાડવા હાટું, મામું બનાવવા હાટું રાખ્યું છે, કેમ કે નુકસાન ના થાય ને એના માટે આ નીચે જ બધું જે છે એ મેન છે. બાકી ઉપર તો ખાલી સોનું રાખેલું છે. જોઈ લો તમે, દેખાતું હોય તો અહીંયા તમને કંઈક દેખાતું હશે. પછી એક સામે છે, બરાબર.
દરવાજો છે મિત્રો, એક નીચે કંઈક શું કહેવાય, એ જમાનામાં કંઈક જવાનો કંઈક ગુપ્ત રસ્તો હશે, શું હશે આ અંદર હોય.
અહીંયા દરવાજો છે જો મિત્રો, મેન દરવાજો, પણ અહીંયા લોક મારેલ છે. અહીંયા શાયદ સીડી પણ હશે, પણ ત્યાં જવાનું નથી. અહીંથી રસ્તો પણ છે જો. આ ક્યાં નીકળતો હશે? આની અંદર. હા, આની અંદર હશે મન્યા. ચાલો આપણે એકવાર નિરીક્ષણ કરીએ.
આનો ઓલો ઓલો આનો વિડીયો લે.
આ જોઈ લ્યો તમે, કેવું છે મિત્રો આનું બાંધકામ? ભૂલાઈ ગયું, કેનો છે આ?
મહાબત મકબરો.
મહાબત મકબરો કહેવામાં આવે છે. અને જે તમે જો આપણે રેલવે સ્ટેશન આ રહ્યું અહીંયા, બરાબર? આ જે ઊંચી ઘડિયાળ દેખાય છે એ રેલવે સ્ટેશન છે. રેલવે સ્ટેશનને અહીં થોડુંક જ થાય છે, બરાબર? આ મિનારા ઉપર તમે ચડીને જોઈ પણ શકો છો. આની અંદર મિત્રો કાંઈક છે તો ખરા, હવે શું હોય ને એ ખ્યાલ નથી. હજી અહીંયા પણ છે જો.
રસ્તો ક્યાંથી છે એ નથી ખબર પડતી કે
મન્ય મેન તો કે કાંઈ જ હશે આના અંદરનું છે.
અંદર જવાનું ક્યાંથી?
આમાં જોવામાં કઈ વાંધો નહીં, સડવાની ના પડી.
તમે જોઈ છે
આ જો મિત્રો, આની કોતરણી જો. અને અહીંયા નાના નાના પગથિયા છે જો અહીંયા ચડવા માટે, પણ ચડશું નહીં. અને આ લેઝર બીમ છે જે રાતના ચાલુ થાય છે મિત્રો. શાયદ આમાં ક્યાંકથી દરવાજો હશે જે આની અંદરથી જવાતું હશે. આમાં મારું મારો અંદાજ તો એવો લાગે છે કે જે મેન મકબરો છે, બરાબર, જે મેન કબર કહેવાય છે, એ જે નીચે જ હશે અને અહીંથી જ જવાતું હશે. ઉપર તો જે મેન કબરને નુકસાન ના થાય ને એના માટે ઉપર ખાલી સો પીસ માટે જ રાખેલું છે. કેમ કે તમે જોતા હશો કે અંદર એકદમ આપણે શું કહેવાય કે રહી શકે એટલું બધું આમ અંડરગ્રાઉન્ડ માની લ્યો, અંડરગ્રાઉન્ડ એક રૂમ છે એવું જ છે. અને એનો રસ્તો પણ અહીંયા જ છે, તમે જોઈ શકો છો. અમુક લોકો હોય કે અહીં શું જોવા જેવું હશે, પણ મિત્રો જુનાગઢમાં જોયા જેવી એટલી વસ્તુ છે ને કે કદાચ તમે મહિનો દી અહીં ફરો ને તો માંડ લગભગ માંડ એ લગભગ હો માંડ શાયદ આખું જુનાગઢ ફરી શકો, બરાબર?
એટલે આની નીચે રસ્તો છે, ક્યાંથી જવાય?
બોલો, નીચે રસ્તો છે એ ક્યાંથી જવાય ને એ હજી ખબર નથી પડી. વાં તો જવાય એ તો ખબર છે, કદાચ જો ત્યાંથી પગથિયા હોય ને એ કદાચ તોડી નાખા હોય.
આની અંદરથી જવાતું હશે ને આની નીચે નીકળાતું હશે એવું કઈક.
જો આની નીચે પણ હજી છે, અહીંયા દરવાજો મેન છે. જો એકવાર હું તમને અહીંયા તમને દેખાડું. અહીંયા આપણે આવ્યા તો અહીંયા પણ દરવાજો આવી ગયો છે.
કબૂતરા છે,
ને આમાં કબૂતરા અત્યારે છે, જોઈ લ્યો.
અહીંથી જવાય છે,
હા, જો અહીંથી નહીં પણ જવાય છે, જોઈ લ્યો. અહીં દરવાજો બંધ છે.
અહીંથી જવાય. એ ક્યાં દરવાજો એનો નીકળે?
અને અહીંથી શાયદ આમ અંડરગ્રાઉન્ડ હશે, આમથી જવાતું હશે. અહીંયા ક્યાંક છે લા.
બાથરૂમ.
નહીં, એ તો થોડું હોય એવું, એવી હાલતમાં હોય. જોઈ લો, આ રીતના આખું બાંધકામ છે. તો ચાલો મિત્રો, હવે આજ તો અટાણે બહુ જોઈ લીધું છે, તો હવે આજના વિડીયો માટે એટલું જ. અને તમને હા, અને હવે ટાઈમ નથી, એક જગ્યાએ થોડુંક કામ છે તો ત્યાં પણ જવાનું છે.
ટાઈમ નથી પાછો હવે.
આજના વિડીયો માટે એટલું જ. તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે આમાં તમને શું જોયા જેવું લાગ્યું. ચાલો આવજો, ટાટા, બાય બાય.